નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું Gpsc પ્રિલિમ પરીક્ષાનું સંપૂર્ણ પેપર સોલ્યુશન, જે વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેવાયેલ હતી. પહેલો પ્રશ્ન, સોલ સ્કૂલ ઓફ અલ્ટિમેટ લીડરશિપ બાબતે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? જેમાં જવાબ આવશે બી, સોલનું કેમ્પસ ગાંધીનગર ખાતે સ્થાપવામાં આવશે. બીજું, જેમાં જવાબ આવશે એ, ડૉક્ટર સીવી રામન દ્વારા રામન અસરની શોધ. ત્રીજું, જેમાં જવાબ આવશે એ અને બી બંને વિધાન સાચા છે. ચોથું, જેમાં જવાબ આવશે બી, બૌધાયન. પાંચમું, જેમાં જવાબ આવશે ડી, ચીન. છઠ્ઠું, જેમાં જવાબ આવશે ડી, ઉત્તરાખંડ. સાતમું, જવાબ આવશે સી, રાજસ્થાન. આઠમો પ્રશ્ન, નીચેના પૈકી કયું ભારતનું પ્રથમ એઆઈ સક્ષમ યુદ્ધ જહાજ છે? જેમાં જવાબ આવશે એ, આઈએનએસ સુરત. દસમો ક્વેશ્ચન, જેનો જવાબ આવશે સી, નાણાકીય સાક્ષરતા, મહિલા સમૃદ્ધિ. અગિયારમો પ્રશ્ન, જેમાં જવાબ આવશે એ. તેરમો પ્રશ્ન, જેમાં જવાબ છે તુહિન પાંડે. ચૌદમો ક્વેશ્ચન, જવાબ છે ડી, ડેનમાર્ક. પંદરમો ક્વેશ્ચન, જવાબ છે એ, યુનાઇટેડ કિંગડમ. સોળમો ક્વેશ્ચન, જવાબ છે સી, શક્તિકાંત દાસ. સત્તરમો જવાબ છે બી, રાજસ્થાન. અઢારમો પ્રશ્ન, જવાબ છે એ, અર્જેન્ટિના. ઓગણીસમો પ્રશ્ન, જવાબ છે એ, ઇસરો. વીસમો પ્રશ્ન, જવાબ છે બી. એકવીસમો પ્રશ્ન, જવાબ છે એ. બાવીસમો પ્રશ્ન, જવાબ છે સી, એ અને બી બંને. ત્રેવીસમો પ્રશ્ન, જવાબ છે ડી, અચીવર્સ. ચોવીસમો પ્રશ્ન, છવ્વીસમો પ્રશ્ન, જવાબ છે ડી, લડાકુ વિમાન. સત્યાવીસમો પ્રશ્ન, જવાબ છે ડી. અઠ્યાવીસમો પ્રશ્ન, જવાબ છે બી. ત્રીસમો પ્રશ્ન, એકત્રીસમાં જવાબ છે સી. બત્રીસમાં જવાબ આવશે નાઇટ્રોજનના વિવિધ ઓક્સાઇડમાંથી કયો સૌથી વધુ હાનિકારક છે? જવાબ છે સી, એનઓ ટુ. તેત્રીસમો પ્રશ્ન, જવાબ છે સી. ચોત્રીસમા પ્રશ્નમાં જવાબ આવશે સી. પાંત્રીસમો પ્રશ્ન, જવાબ છે ડી. છત્રીસમો પ્રશ્નનો જવાબ આવશે બી. સાડત્રીસમો પ્રશ્ન જવાબ આવશે સી. કેટલાક પ્રશ્નો ખૂબ મોટા હોવાથી આપણે ફક્ત જવાબો પર જ ફોકસ કરીશું. એવું લાગે તો આપ વિડીયોને પોઝ કરીને પ્રશ્નો જોઈ શકો છો.
ચાલીસમો પ્રશ્ન, જવાબ છે બી, સમગ્ર ગ્રીડ રાષ્ટ્રીય સ્તરે એક જ ફ્રીક્વન્સી જાળવી રાખે છે. એકતાલીસમો પ્રશ્ન, જવાબ એ. બેતાલીસ, જવાબ બી. ચુમ્માલીસ, જવાબ એ. પિસ્તાલીસ, જવાબ સી. છેતાલીસ, ક્વોન્ટમ સિમ્યુલેટર, એમાં જવાબ આવશે ફક્ત એક. સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર. પંચોતેરમો પ્રશ્ન, ભારતમાં ન્યાયિક સમીક્ષા વિશે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? જવાબ છે C, one, two, three, four. છોતેર, નીચે આપેલ જળધોધમાંથી ઉચ્ચ પ્રદેશના જળધોધને ઓળખો. જવાબ છે બી, જોગનો ધોધ. સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી અને એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી. દુનિયામાં વરસાદના વિતરણ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. ફક્ત એ. નેવ્યાસી, નેવું, એકાણું. ભારતના કયા રાજ્યો ત્રણ બાજુએ આંતરરાષ્ટ્રીય સીમાથી ઘેરાયેલા છે? જવાબ છે સી, ફક્ત ત્રીજું અને ચોથું. તાપી નદી વિશે નીચેના વિધાનો ધ્યાને લો. ફક્ત એક. તાપી નદી સાતપુડા પર્વત શ્રેણીની દક્ષિણે વહે છે. ત્રાણું, જવાબ છે બી, ફક્ત બે અને ત્રણ. ચોરાણું, ગંગા નદી તંત્ર વિશે નીચેના વિધાનો ધ્યાને લો. જવાબ આવશે સી, એક અને બંને. પંચાણું, છન્નું, સત્તાણું. લાલ જમીન વિશે નીચેના વિધાનો ધ્યાને લો. જવાબ આવશે સી, એક અને બે બંને. અઠ્ઠાણું, ભારતનો દ્વીપકલ્પી ખંડ મુખ્યતઃ કયા ખંડોથી ગણાયેલો છે? જવાબ આવશે એક અને બે, ગ્રેનાઇટ અને બેસાલ્ટ. નવ્વાણું, સો. ભારતમાં સૌથી જૂનું જાણીતું ભાષાકુળ કયું છે? દ્રવિડિયન. એકસો એક, જવાબ છે એ. એકસો બે, જવાબ છે એ. એકસો ત્રણ, જવાબ છે ડી. એકસો ચાર, ખૂબ વિશાળ ઓપ્શન છે એટલે આપણે વાંચવામાં સમય નહીં બગાડીએ. જવાબ છે ડી. એકસો પાંચ, જવાબ છે સી. એકસો છ, હમ્પીને કર્ણાટક. એકસો સાત, ફટાણા. એકસો આઠ, ગુજરાતમાં નીચેનામાંથી કયો ટાપુ શંખ આકારનો છે? બેટ દ્વારકા. એકસો નવ, પાળિયા. એકસો દસ, રાંદલમાં. એકસો અગિયાર, મારું ગુર્જર શૈલી. એકસો બાર, ચિત્ર વિચિત્ર મેળો. એકસો તેર, જમ્મુ અને કાશ્મીર. એકસો ચૌદ, શાહજહાં. એકસો પંદર, ભાવનગરના મહારાજા તખ્તસિંહજી. એકસો સોળ, ટિપ્પણી. એકસો સત્તર, તાનારીરી. એકસો અઢાર, રાજકોટ ડોલ્સ મ્યુઝિયમ. એકસો ઓગણીસ, માતાની પછડી પ્રિન્ટિંગ આર્ટના સર્જકોમાં દેવપૂજકો. એકસો વીસ, કચ્છમાં ચિત્રકામની કલિકા શૈલી ઈરાનથી આવી, રોગન ચિત્રકલા. એકસો એકવીસ, જવાબ એ. એકસો બાવીસ, જવાબ સી. એકસો ત્રેવીસ, એ, સૂર્યની ચારે બાજુ પૃથ્વીના સ્થાનમાં પરિવર્તન. એકસો ચોવીસ, જવાબ એ. એકસો પચીસ, જવાબ સી. એકસો છવ્વીસ, જવાબ ડી. એકસો સત્યાવીસ, જવાબ એ, સમતુલાની કિંમત બદલાતી નથી પરંતુ ઉત્પાદન વધે છે. એકસો ને અઢાર અઠ્યાવીસ, જવાબ ડી. એકસો ઓગણત્રીસ, એકસો ત્રીસ, જવાબ એ, પ્રત્યક્ષ અને પરોક્ષ દરોમાં ઘટાડો અને જાહેર ખર્ચમાં વધારો.
એકસો બત્રીસ, એકસો તેત્રીસ, એકસો ચોત્રીસ, એકસો પાંત્રીસ, એકસો છત્રીસ, એકસો સાડત્રીસ, એકસો આડત્રીસ, એકસો ઓગણચાલીસ, એકસો ચાલીસ, એકસો એકતાલીસ, એકસો બેતાલીસ, એકસો તેતાલીસ, એકસો ચુમ્માલીસ. ગુજરાતમાં બની, રબારી અને બાવળિયા શું છે? જાતિ છે. એકસો પિસ્તાલીસ. બંધારણીય ગુજરાતમાં લોકપ્રિય ટાઈડાઈ કાપડ કલા છે. એકસો છેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, એકસો ને પચાસ, જેમાં જવાબ છે સી. એકસો એકાવન, જવાબ સી. એકસો બાવન, એકસો ત્રેપન, એકસો ચોપન, એકસો પંચાવન, એકસો છપ્પન, એકસો સત્તાવન, એકસો અઠ્ઠાવન, એકસો ઓગણસાઠ, એકસો સાઠ, એકસો એકસઠ, એકસો બાસઠ, ત્રેસઠ, એકસો ચોસઠ, એકસો પાંસઠ, એકસો છાસઠ, એકસો સડસઠ, એકસો અડસઠ, એકસો ઓગણસિત્તેર, એકસો એકોતેર, એકસો બોતેર, એકસો તોતેર, એકસો ચુમ્મોતેર, એકસો પંચોતેર, એકસો છોતેર, જવાબ છે સુરત. એકસો સત્યોતેર, એકસો અઠ્યોતેર, એકસો ઓગણએંસી, એકસો એંસી, એકસો એક્યાસી, એકસો બાસી, એકસો ત્યાસી. અમુક પ્રશ્નોના જવાબ આપ પપ્પાની જાતે પણ શોધજો. એકસો ચોર્યાસી, એકસો પંચ્યાસી, એકસો ને છ્યાસી, એકસો સિત્યાસી, એકસો અઠ્યાસી, એકસો નેવ્યાસી, એકસો નેવું, એકસો એકાણું, એકસો બાણું, એકસો ત્રાણું, એકસો ચોરાણું, એકસો પંચાણું, એકસો છન્નું, એકસો સત્તાણું, એકસો અઠ્ઠાણું, એકસો નવ્વાણું અને બસો. તો આ હતી Gpsc પ્રિલિમ એક્ઝામની આન્સર કી. કોઈ ભૂલચૂક હોય તો કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ધન્યવાદ.